પગનું માપ લેવાની સાચી રીત. પગના માપ લેવાના આ સાધનને Shoe Measurement Tool કહેવામાં આવે છે. સૌપ્રથમ પગ માપવાના આ સાધનને સપાટ જગ્યા પર મૂકવું. ત્યારબાદ બાળકને આ ટૂલ પર એક પગ મૂકવા કહેવું. માપ લેતી વખતે બંને પગ સાથે રાખવા કહેવું, જેથી માપ વ્યવસ્થિત આવી શકે. પગની એડી બરાબર પાછળની સાઈડે અડાડેલી હોવી જોઈએ, તે પણ ધ્યાનમાં રાખવું. ત્યારબાદ બાળકો માટે kids વાળી લાઈનનું માપ જોવાનું રહેશે અને લખવાનું રહેશે. ત્યારબાદ સેન્ટીમીટર કેટલા આવ્યા છે તે માપ પણ લખવાનું રહેશે. દાખલા તરીકે બાળકનું માપ આવ્યું છે 5 નંબર kids વાળી લાઈનમાંથી, તો તેની સામે 23.5 સેન્ટીમીટર લખવું અથવા તો જેટલા દોરા છે એ લખવાનું રહેશે. બંને પગનું માપ લેવાનું રહેશે. ક્યારેક કોઈક બાળકના બંને પગના માપ અલગ હોય છે, આવા કેસમાં મોટા પગનું માપ લખવું. ખાસ ધ્યાનમાં રાખવાની વાત, જ્યારે તમે બાળકનું માપ લો છો ત્યારે તેના પગને સાધન પર મૂક્યા પછી એક ઠેસીની મદદથી તમે એનું જે એક્ઝેક્ટ માપ છે ત્યાં આ ઠેસીને આગળ લઈ જઈ શકો છો. બહુ ટાઈટ માપ ન લેવું, સહેજ રિલીઝ રાખવું. બની શકે તો બાળકને મોજા પહેરાવીને માપ લેવું, જેથી ભવિષ્યમાં તે માપ જળવાઈ રહે. આભાર.